શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય સોળ, શ્લોક અઢાર. અહંકારમ બલમ દર્પમ કામમ ક્રોધમ ચ સંશ્રિતાઃ મામ આત્મ પરદેહેષુ પ્રદિશંતઃ અભ્યસૂયકાઃ. અનુવાદ: મિથ્યા અહંકાર, બળ, દર્પ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્યો પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરતો રહે છે. ભાવાર્થ: આસુરી મનુષ્ય ભગવાનની સર્વોપરિતાનો સદાનો વિરોધી હોવાથી શાસ્ત્રોમાં વિશ્વાસ કરવાનું પસંદ કરતો નથી. તે શાસ્ત્રો તથા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના અસ્તિત્વની ઈર્ષા કરે છે. આ ઈર્ષા તેની કહેવાતી પ્રતિષ્ઠા અને ધન તથા શક્તિના સંગ્રહના લીધે ઉત્પન્ન થાય છે. તે જાણતો નથી કે વર્તમાન જીવન હવે પછીના જીવન માટેની તૈયારી રૂપ હોય છે. આ જાણ્યા વિના તે વસ્તુતઃ પોતાના પ્રતિ તથા અન્યો પ્રતિ પણ દ્વેષ કરે છે. તે સર્વ અન્ય જીવધારીઓની તથા ખુદ પોતાની પણ હિંસા કરે છે. તે ભગવાનના સર્વોપરી નિયંત્રણની પરવા કરતો નથી, કારણ કે તેને તેનું જ્ઞાન હોતું નથી. શાસ્ત્રો તથા પરમેશ્વરની ઈર્ષા કરવાને કારણે ઈશ્વરના અસ્તિત્વની વિરુદ્ધ તે ખોટી દલીલો રજૂ કરે છે અને શાસ્ત્રોના પ્રમાણને માનતો નથી. તે દરેક કાર્યમાં પોતાને સ્વતંત્ર તથા શક્તિશાળી માને છે. તે વિચારતો હોય છે કે શક્તિ, બળ કે સંપત્તિમાં તેનો કોઈ જ બરોબરિયો નહીં હોવાથી તે ગમે તેવું કામ કરે તોય તેને કોઈ રોકી શકતું નથી. જો તેનો કોઈ શત્રુ તેને ઇન્દ્રિય ભોગના કાર્યમાં આગળ વધવાથી રોકે તો પોતાની શક્તિથી શત્રુને તોડી પાડવાની તે યોજનાઓ કરે છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.